પંદર સપ્ટેમ્બરથી વડોદરા શહેર જિલ્લામાં હેલ્મેટ પહેરવું ફરજિયાત થશે. આ ફરજિયાત કાયદા માટે શહેર પોલીસ દ્વારા ઠેર ઠેર જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે અને ખુદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ગણેશ મહોત્સવ સમયે આ હેલ્મેટના ઉપયોગ માટે જાગૃતતા ફેલાવતો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. કાયદો પંદર સપ્ટેમ્બરથી અમલમાં આવશે તેમ નથી, કાયદો તો વર્ષોથી અમલમાં છે, પણ પોલીસ પંદર સપ્ટેમ્બરથી તેનું પાલન વડોદરામાં કરાવશે. વડોદરા શહેર સહિત સમગ્ર ગુજરાતમાં આગામી તારીખ પંદરમીથી દ્વિચક્રી વાહન ચાલકોને હેલ્મેટ પહેરવી ફરજિયાત કરવામાં આવી રહ્યું છે, ત્યારે લોકો દ્વારા શહેરના રોડ રસ્તાની હાલત સુધારવા સહિત આ કાયદાની શહેરમાં કોઈ જરૂર નહીં હોવાનો સૂર સંભળાઈ રહ્યો છે. દર્શક મિત્રો, ઉલ્લેખનીય છે કે વડોદરા શહેર સહિત સમગ્ર રાજ્યમાં આગામી તારીખ પંદરમીથી દ્વિચક્રી વાહન ચાલકો માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવામાં આવી રહ્યું છે, અન્યથા મેમો સહિત દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે. જેથી ફરજિયાત હેલ્મેટ અંગેનો ભારો વિરોધ કરીને વડોદરાવાસીઓએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને અરજ પણ કરી છે કે અમારા જ ખોબે ખોબે કરેલા મતદાનથી ચૂંટાયેલા વડોદરાના સાંસદ, ધારાસભ્ય, મેયર, ચેરમેન, કોર્પોરેટર તથા નેતાઓને અપીલ કરવામાં આવી છે. આગામી તારીખ પંદરમી સપ્ટેમ્બરથી ફરજિયાત હેલ્મેટનો કાયદો વડોદરા શહેરની અંદર શરૂ થવાનો છે અને એનાથી સામાન્ય નાગરિકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડશે. ફરજિયાત હેલ્મેટનો કાયદો મંજૂર નહીં હોવાનો વિરોધ લોકસૂર પ્રગટી રહ્યો છે. સુરક્ષા જરૂરી છે, પણ શહેરની બહાર હાઈવે પર હેલ્મેટનો કાયદો ફરજિયાત કરવા અને શહેરના આંતરિક રોડ રસ્તા લોકોની કમર ભાંગી નાખે એવા ખાડા ખબોચિયા રોડ રસ્તા છે. એ ઉપરાંત વડોદરા શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક સિગ્નલ દ્વારા પણ વાહન ચાલકો માટે ચુસ્ત પાલન કરવા એ જ મોટી વાત છે.
તમામ વડોદરા વાસીઓને અપીલ કરવામાં આવે છે કે bharat સરકાર અને gujarat સરકાર દ્વારા રાહદારીઓની સુરક્ષા માટે હેલ્મેટ અને સીટ બેલ્ટ પંદર સપ્ટેમ્બરથી ફરજિયાત કરવામાં આવેલ છે. આ જે નિયમ લાગુ કરવામાં આવેલ છે એ રાહદારીઓની સુરક્ષા માટે, એમના ઘરના સુરક્ષા માટે છે. એક માણસની મૃત્યુ થાય એની પાછળ એમના ઘરના સભ- સભ્યો ચાર, પાંચ કે સાત, એ બધા માણસોને ઇફેક્ટ થતી હોય છે. bharat india લેવલ ઉપર ચારસો ને ચુમ્મોતેર માણસોની મૃત્યુ થાય છે દરરોજ, અને આપણા gujarat રાજ્ય પૂરતું આપણે જોઈએ તો દરરોજ એકવીસ માણસોની મૃત્યુ થાય છે. તેથી તમામ માણસોને અપીલ કરવામાં આવે છે કે તે ફરજિયાત રીતે હેલ્મેટ અને સીટ બેલ્ટનો ઉપયોગ કરે, જેથી પોતાની સુરક્ષા તથા પોતાના ઘરવાળાઓની સુરક્ષા કરે.